તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર અને વાગી ગયા છે સવારના 9. તો હવે નાની બેનને નિશાળ મૂકીને આવી ગયો છું અને ચા પાણી નાસ્તો કરી લીધા છે. તો હવે છોટાથી અહીંયા નથી, બારે શેરીમાં મૂકી આવ્યા છે રોડ ઉપર, કારણ કે એને લઈને જવાનું છે. કાકા જાય સાઈડ ઉપર ન્યા આપણે ઠાઠામાં પ્લેટ બિહારવા, તો એ લઈને જવાનું છે હમણાં. એટલે ફોર વ્હીલર અહીંયા મૂકી દીધી છે સેલને અને એને કાઢીને રોડ ઉપર મૂકી દીધું છે, કારણ કે હમણાં જવાનું છે એટલે. તો હવે એને બહાર મૂકી આવ્યા અને ફોર વ્હીલ અહીંયા રાખી દીધી છે. પપ્પા ગયા છે મેલે ગાડી બહાર કાઢવા, તો એ આવે એટલે હમણાં જવાનું છે. અને કાકાએ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, દિયાબત્તી કરે છે. તો હવે હમણાં ટિફિન થાય એટલે એ જાય છે સાઈડ ઉપર. એ જાય પછી હું ને પપ્પા બે જાહું છોટા હાથી લઈને. તો ચાલો હવે આવ્યો તો ટીવીએસ બહાર કાઢવા, કાકાને જવાનું છે એટલે. તો આમાં પેટ્રોલ જોવાનું છે એટલે હું આવ્યો તો ટીવીએસને કાઢવા, તો થોડુંક ઓછું છે. અહીંયા લીવનાનું લીવના બંધ થઈ ગયું એટલે એનું કાઢેલું પડ્યું છે, તો એ આમાં શીશામાં ભર્યું છે, તો એ નાખી દઉં આમાં. પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું, તો વિલોગ જોતા રહેજો. પેટ્રોલ નાખી દઉં પછી આપણે આગળ વિલોગ વધારીએ. તો હવે 9:30 થઈ ગયા છે અને હવે જાય છે હું ને પપ્પા બે. તો હું પ્લેઝર લઉં છું અને પપ્પા લે છે ગાડી. તો હવે જાય છે, તો પછી વિલોગ આગળ વધારતો રહીશ. તો કાલનો વિલોગ છે એ એડિટિંગ નથી કર્યો એટલે અપલોડ એ નથી થયો. તો ચાલો મળીએ પછી વિલોગમાં આગળ, તો વિલોગ જોતા રહેજો. પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહેવું. ને કાકા વહી ગયા છે સાઈડ ઉપર, તો હવે અમે જાય છીએ. ચાલો કરું છું ગેરેજ બંધ.
તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને મિત્રો કાલનો વ્લોગ અધૂરો રહી ગયો હતો, તો પછી પૂરો કરવાનો ટાઈમ ન મળ્યો, કારણ કે કાલે કામકાજ ચાલુ હતું ગાડીનું, એટલે પછી અહીંયા વયા ગયા હતા. તો પહેલાં તો બધાને શુભ સવાર, પછી આપણે વ્લોગ આગળ વધારી. તો વાગી ગયા છે સવારના 10, હવે વ્લોગ ચાલુ કરું છું. તો ગયો તો નાની બેનને નિશાળ મૂકવા, નિશાળ મૂકીને આવ્યો છું. પછી ચા પાણી નાસ્તો કર્યા ને કાકા જવાનું હતું એટલે પછી આવીને અહીંયા બેઠા હતા, ચાલુ ટીવીએસ કાઢવા માટે આવ્યા હતા. તો પછી હું બેઠો હતો, એને બીડી લેવાની હતી એટલે એ લેવા વયો ગયો હતો. પછી તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો પછી કાલે બપોરે હું ને પપ્પા ને અમે બે વયા ગયા હતા. મેં પ્લેઝર લીધું હતું ને પપ્પાએ છોટા હાથી લીધું હતું. પછી કાકાની સાઈડ ઉપર ગયા હતા, ત્યાં પ્લેટ બેહારી અને એટલે પછી હાઈન પડી ગઈ હતી, બહુ મોડું થઈ ગયું હતું, એટલે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો ને કામકાજ ચાલુ હતું, એટલે પછી કાંઈ વિલોગ આગળ વધારવાનો ટાઈમ ન મળ્યો. તો હવે પછી હાંજે મોડું થઈ ગયું હતું, 9 જેવું વાગી ગયા હતા હાંજેના, એટલે પછી અને દૂધ લેવા જવાનો એ ટાઈમ નહોતો મળ્યો. તો પછી સાંજે પપ્પાની લઈ આવ્યા હતા, હું કાકા બે ત્યાં સાઈડ ઉપર જ હતા, પપ્પા નહોતા આવ્યા બપોર પછી. તો પછી સાંજે આવી ગયા હતા. પછી સાંજે નાહી ધોઈને સીધો જમીન સૂઈ જ ગયો હતો, એટલે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. તો તમને બતાવી દઉં, ગાડી તો અહીંયા છે નહીં, ફોર વ્હીલ રાખી દીધી છે. તો ચાલો હવે પછી આપણે તમને બતાવી દઈશ. તો આજે જવાનું છે હવે કંપનીમાં ઓઇલ પાણીને એવું બધું બદલાવા. તો એ ઓઇલ પાણીને એવું બદલાવા માટે કંપનીમાં મૂકવાની છે, વ્હીલ સર્વિસ ને એવું બધું કરવાનું છે. તો હમણાં પપ્પા આવે એટલે જાય, હું પપ્પા બે જાય છે, કાકા તો વહી ગયા સાઈડ ઉપર, એટલે હું પ્લેઝર લઈ લઈશ ને પપ્પા લઈ લે ઇન્ટ્રા. તો 10 વાગી ગયા છે ને પપ્પા ગયા છે મિલ બાજુ, તો એ મિલેથી ગાડી બહાર કાઢી પછી આવે એટલે હમણાં ભાગી. તો ચાલો હવે વ્લોગ જોતા રહેજો. હવે શોરૂમે જાય છે કંપનીના, તો ત્યાં ઓઇલ પાણીને એવું બધું બદલી જાય અને વ્હીલ સર્વિસને એવું બધું થોડું ઘણું કામકાજ છે એ કરાવી નાખી, એટલે પછી હાલતી કરાય. કારણ કે ઓઇલ પાણીને એવું બધું કાંઈ કર્યું નથી આપણે, ઓઇલ થોડુંક ઓછું હતું એટલે પછી ઓઇલ આપણે અત્યારે તો હાલમાં નાખી દીધું છે, પણ અત્યારે ઓઇલ ખરાબ છે એમાં, એટલે કીધું બદલાવી નાખી પછી હાલતી કરી રોડ ઉપર ચડાવી. તો ચાલો હવે હમણાં પપ્પા આવે ને ત્યાં સુધી બેહું. અને પરમ દિવસનો ને એના આગલા દિવસનો વ્લોગ છે એ બનાવી તો નાખ્યો છે, એડિટિંગ કરી નાખ્યું છે, અપલોડ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, કાલે હોઈ ગયો હતો, નેટે નહોતું, એટલે પછી અપલોડ નથી કર્યો. તો એ આજે બપોરે એકને અપલોડ કરી દઈશ. અને કાલનો વિલોગ આજના વિલોગમાં એડિટિંગ કરી નાખીશ, ભેગો કરી નાખીશ, કારણ કે કાલનો થોડોક જ છે એટલે એમનો એક વિલોગ તો હાલે નહીં, નાનો બહેનો છે એટલે. તો ચાલો હવે વિલોગ જોતા રહેજો. તો હમણાં વિલોગ થોડાક નાના બને છે એટલે એક હારે બે વિલોગ એડિટિંગ કરીને નાખું છું. પછી એવું લાગશે ને પછી આપણે નવરા થઈ જાય પછી. તો હમણાં વિલોગ નાના બને છે એટલે એક હારે બે વિલોગ એડિટિંગ કરીને અપલોડ કરું છું. તો હવેથી ટ્રાય કરી જોઈશ કે મોટા વિલોગ બને અને એક જ દિવસના આવે. તો ચાલો વિલોગ જોતા રહેજો અને ભઈલા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો એટલે મારો નવો વિલોગ આવે તો તમને તરત ખબર પડી જાય. તો ચાલો હવે પછી આગળ વિલોગમાં મળીએ. તો વિલોગ જોતા રહેજો. હજી પપ્પા આવ્યા નથી, આવે એટલે પછી જાહું. તો સુધી અહીંયા કારખાનામાં બેઠો છું. તો હવે નીકળી ગયા છું, પપ્પાને શોરૂમે તેડવા જાઉં છું. તો હાલો વિલોગ જોતા રહેજો. તો હવે આવી ગયો છું શોરૂમે કંપની ટાટાના. તો હવે જાઉં છું અંદર શોરૂમમાં. તો પપ્પાએ કીધું અંદર આવ, તો અંદર જાઉં. હું છે લગભગ તો થોડું ઘણું બાકી રહ્યું છે. તો આપણે છોટા હાથીનું સ્ટિયરિંગનું કામકાજ બાકી છે, બાકી તો બધું થઈ ગયું છે. ઓઇલ પાણી, એન્જિન ઓઇલ, કુલન પાણીની બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે સ્ટિયરિંગનું તો ખોલ્યું છે એટલે એ લગભગ હવે આજે શનિવાર છે તો કાલે ઈ આજ દેહે ત્યારે ઈ કાલે બધું કરશે એટલે સોમવારે હવે ગાડી મળશે. તો આવ્યો છો પપ્પાને તેડવા, કે તેડવા તો આવ, હજી એને જમવાનું બાકી છે. તો હાલો હવે જાવું શોરૂમમાં, પછી વિલોગ આગળ વધારતા રહેવું. તો વિલોગ જોતા રહેજો. ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી છે. તો હવે ગાડી કરી દઉં લોક. વરસાદી ચાલુ થઈ ગયો. તો 3:30 થઈ ગયા છે અને હવે આવી ગયા છે કંપનીના શોરૂમે ટાટાના. તો હવે ઓલું સ્ટેરિંગનું લઈ આવ્યા છે ને પપ્પા ગયા છે લઈને અંદર શોરૂમમાં, તો ફિટિંગ કરવા માંડે. તો હવે હું જાઉં છું, ગાડી અહીં રાખી દીધી છે. તો હાલો લોક કરી દઉં. તો હવે ગાડીને લોક કરી દીધી છે. હાલો જાઉં શોરૂમે હવે.
તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે હું ને પપ્પા બે ક્યારના આવી ગયા હતા, 8 વાગી ગયા હતા કંપનીએથી આવ્યા પછી. એટલે કંપનીએથી તો ક્યારના નવરા થઈ ગયા હતા, પણ એલાઇનમેન્ટ કરાવ્યું અને પછી ગ્રીસ કરાવ્યું આગળ, તો એટલે વાર લાગી ગઈ. તો હવે આવી ગયો છું. પછી દૂધ લેવા વયો ગયો હતો દિયાબત્તી કરીને, તો હવે દૂધ લઈને આવી ગયો છું અને આવ્યો છું પ્લેઝર અંદર મૂકવા ગેરેજમાં. તો હવે અંદર મૂકી દઉં. તો હવે પ્લેઝર અંદર રાખી દીધું છે. તો હવે વ્લોગને અહીંયા કરું છું પૂરો. વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દીજો એટલે મારો નવો વ્લોગ આવે તો તમને ખબર પડી જાય. તો હવે કરું છું વ્લોગને પૂરો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો હવે થોડોક સામાન છે એ અહીંયા ગાડીમાંથી છોટાથીમાંથી અહીંયા ગેરેજમાં મૂકવાનો છે, તો હાલો હવે એ મૂકી દઉં. પછી જમવા બેવું છે. કાકા હજી આવ્યા નથી, હમણાં આવે છે, નીકળી ગયા છે. તો હવે પછી જમીન વ્લોગને એડિટિંગ કરી નાખું અને આ વ્લોગ નાખીશ કાલે. તો ચાલો હવે મળીએ કાલના નવા વ્લોગમાં.